Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં કેનાલ તૂટવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે, જેમાં થરાદ તાલુકાના રાણસેરી ગામમાં પસાર થતી કેનાલમાં ભંગાણ સર્જાયું છે. કેનાલમાં ગાબડું પડતા ખેડૂત અજાભાઈ, સખ્તાભાઈ અને કરશનભાઈના ખેતરમાં કેનાલનું પાણી ફરી વળતા લાખો રૂપિયાનું નુકસાન જોવા મળી રહ્યું છે, જેમાં ખેતરમાં વાવેલ જીરું, રાયડો, એરંડાનો પાક પાણીમાં ધોવાઈ જવાથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તો બીજી બાજુ દૈયપ માઇનોર કેનાલ ઓવરફ્લો થઈ ગઈ હોવા છતાં પણ અધિકારીઓ દ્વારા પાણી ઓછું કરવામાં આવતું નથી તેવા ખેડૂતો દ્વારા વિડીયો વાયરલ કરાયો છે. ત્યારે હાલ તો વારંવાર તૂટતી કેનાલોનું કાયમી ઉકેલ લાવવામાં આવે તેવું ખેડૂતો માંગ કરી રહ્યા છે.
આ 10 દાડાથી નહેર ભરાય છે અને ફોન કરવા છતાં કોઈ સાંભળતું નથી ફરિયાદ. આજે નહેર અજાબીનામાં, સગથાબીનામાં અને કરશનભાઈનામાં ત્રણ જગ્યાએ નહેર ફૂટી છે. આ તમે લાઈવ દેખી શકો છો. આખું જીરું, એરંડા, રાયડો, આ ત્રણે ત્રણ ખેતરોની અંદર આ નુકસાનની ભરપાઈ કોણ કરશે કહો? આ જુઓ તમે, આખો ખેતર ભરી નાખ્યું છે. આજ 10 દાડાથી નહેર કાયમી ભરાય છે અને ડેલી ફોન કરો છો, કોઈ સાંભળતું નથી. શંકરભાઈ સુધી આ વિડીયો પહોંચાડવા વિનંતી કે મહેરબાની કરીને અમારે અહીંયા પાળી કરેલી નથી, જે 2-2 ફૂટની પાળી કર્યા સિવાય અમે પાણી નહીં છોડવા દો. ભલે મરી જાશું અંદર, તમે જેસીબી શું લાવશો તો આખી હારણ પડી રહેશો, બાકી પાણી નહીં અડવા દો. આ દેખો, જુઓ જુઓ આ પરિણામ. સવારના 5 વાગ્યાની વાતના ફોન કરો છો, કોઈ ફોન ઉપાડતું નથી. આ લાઈવ જુઓ આપણો તમે, આ જુઓ, આ ઘરના ધણીના નુકસાન કર્યું આજે 5 લાખનું, આ કોણ ભરપાઈ કરવા વાળું છે? આવા ત્રણ ધણીયાનો ખેતર બોલાવાનો છે, અજાભાઈ, સગતાભાઈ અને હરેશભાઈ કરશનભાઈનું. આ અઠવાડિયાથી ફોન કરો છો કે નહેર મત ભરવા જો, મત ભરવા જો, છતાં કોઈ સાંભળતો નથી. આ જુઓ તમે, આખા ખેતરની આ પથારી જુઓ.